નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા ગોપીનાથજી મંદિરનો 165મો વાર્ષિક પાટોત્સવ હરિકૃષ્ણ મહારાજના અભિષેક સાથે ભવ્ય ઉજવણી, મોટી સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિ. બોટાદ જિલ્લાના પવિત્ર યાત્રાધામ ગઢડા ગોપીનાથજી મંદિરે આજે ભવ્ય ઉજવણીનો માહોલ જોવા મળ્યો. હરિકૃષ્ણ મહારાજના 165મા વાર્ષિક પાટોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સવારથી જ મંદિરમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. ભગવાનનો વિધિવત અભિષેક કરવામાં આવ્યો, મહાઆરતી યોજવામાં આવી અને ભગવાનને દિવ્ય વાઘા ધારણ કરાવી વિશેષ શણગાર કરવામાં આવ્યો. આ પાવન અવસરે દેશના વિવિધ ભાગોમાંથી વિદ્વાન સંતો અને હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભક્તોએ આ દિવ્ય અને ભવ્ય પાટોત્સવનો લાભ લઈ ધન્યતા અનુભવી. મંદિર પરિસરમાં આધ્યાત્મિક માહોલ સર્જાયો હતો. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.